નમસ્કાર. ગોંડલમાં વહેલી સવારે ફિટ ઇન્ડિયા અભિયાન અંતર્ગત સન્ડે ઓન સાયકલ કાર્યક્રમનું ભવ્ય આયોજન થયું. અક્ષર મંદિરના સ્વામીઓ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાએ લીલી ઝંડી આપી સાયકલ રેલીનું પ્રસ્થાન કરાવ્યું. રેલી પૂર્વે આનંદ યોગ સ્ટુડિયોના હેતલ પટેલ દ્વારા મ્યુઝિકલ ગરબા યોગ કરાવવામાં આવ્યા. મંત્રી મનસુખ માંડવીયાએ પોતે સાયકલ ચલાવી મેદસ્વીતા દૂર કરવા અને પર્યાવરણ જાળવવાનો સંદેશ આપ્યો. અક્ષર મંદિરથી શરૂ થયેલી રેલી કોલેજ ચોક, જેલ ચોક અને બસ સ્ટેન્ડ સહિતના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ. રેલીમાં અનેક આગેવાનો સાથે મોટી સંખ્યામાં સાયકલિસ્ટો જોડાયા. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Good morning, હું હેતલ પટેલ ગોંડલથી. આજે ફિટ સન્ડે અને ફિટ ઇન્ડિયાના માધ્યમથી આજે જે સાયકલિંગનું આયોજન કરવું છે તે ખરેખર ખૂબ જ સુંદર છે અને એક સાયકલિંગ દ્વારા આપણને ખૂબ જ સંદેશ આપવામાં આવ્યો છે કે આપ શારીરિક રીતે ફિટ રહી શકો. સાયકલિંગ એ ખાલી શારીરિક નહીં, માનસિક રીતે પણ તમને ફિટ બનાવવામાં ખૂબ જ મજબૂત કરે છે. સાથે સાથે એક ખુલ્લા વાતાવરણની, ગુલાબી વાતાવરણને પણ તમે એન્જોય કરી શકો છો. તો હું આ સાયકલિંગ ના સેશનથી હું એટલો જ આપ બધાને મેસેજ આપીશ કે આપ બધા પણ સાયકલિંગ કરો. સાયકલિંગ કરવાથી એન્વાયરમેન્ટનું પણ શુદ્ધિ શુદ્ધિ આપણે રાખી શકીએ છીએ. તો વધારે પડતું આપણે વાતાવરણને શુદ્ધ રાખવા માટે, બોડીને ફિટ રાખવા માટે અને સાથે સાથે સવારની ગુલાબી વાતાવરણને એન્જોય કરવા માટે હું બધાને રિક્વેસ્ટ કરીશ કે સાયકલની સાથે જોડાવ અને ફિટ ઇન્ડિયામાં જોડાય અને પોતાની જાત સાથે અને દેશ માટે ઉપયોગી બને એવી રીતે આપણા શરીરનું ધ્યાન રાખીએ અને સાયકલિંગ આપણે જરૂરથી કરીએ. તો આજથી જ સાયકલ લઈને જોડાઈએ અને આપણે ઇન્ડિયા ફિટના મિશનનો ભાગીદાર બનીએ.
आगे बढ़ाने के लिए संडे ऑन साइकिल एक मुहिम बन चुकी है। सारे देश में हर संडे लाखों की संख्या में युवा साइकिल के द्वारा फिटनेस का संदेश दे रहे हैं। आज मुझे खुशी है, मैं गुजरात के राजकोट ज़िले के गोंडल में संडे ऑन साइकिल के द्वारा युवा और महिलाओं के साथ साइकिलिंग करा। देश में सत्रह हज़ार से अधिक अधिक स्थानों पर आज संडे ऑन साइकिलिंग हुआ है। संडे ऑन साइकिलिंग से फिटनेस का संदेश जाता है। साइकिलिंग बेस्ट एक्सरसाइज है। साइकिलिंग पोल्यूशन का सॉल्यूशन है। साइकिलिंग हमें बैलेंस सिखाती है। साइकिलिंग को अपनाएं और अपने स्वास्थ्य और सेहत को ठीक रखें।
Audio Jungle.